ઓ નરેશજી, નરેશજી.
હું હલે આ બોલ ને, બેરો નહીં થઈ ગયો કોઈ? કોનમાં કુકડા નહીં કાઢી ગયા? હંભળાય, બોલો ને.
શું કરે રો?
આ નહીં દેખાતું, ભાળતો નહીં, હું કરું હું?
એટલે આ પેલો ચેતીયો કોક સાહેબ ને લઈને આવ્યો સર્વે વાળાને, તે જમીન તારી મપાઈ રહી છે.
કની, મારી જમીન?
હોવ જ ને.
આ ચેતિયો, મારો ભાઈ ચેતિયો?
તારો ભાઈ ચેતીયો પોતે જ. એક સાહેબ હતો અને બીજા બે ત્રણ જણ હતા ભેગા.
એટલે આ ચેતિયો ખોટું કરનારો થયો હે. આજ હું એમને છોડે નહીં, એમના ટોટિયા બટિયા હું આજ નોખા કરી નાખે તઈને. તું આ સાર ફેદી નાખ, બરોબર? હા.
બરાબર.
ફળગી જાય ફટાફટ.
એ સારું.
Run.
એટલે અહીંથી નરિયો હેડ્યો છે તો ચેતીયો નહીં છે ને ઝઘડો થશે. ના તો ઓટો મારી આવવા દે મને.
સાહેબ, આટલા સુધી મારી જગ્યા હે?
હા ચેતનભાઈ, આટલા સુધી તમારી જગ્યા છે.
3 વર્ષથી આ મારા ભાઈ નરીશો વાવે છે.
ના ના, કે ચેતનભાઈ, તમારી જમીન આટલા સુધી સારું નિશાન મારી દઈએ એક.
તાર તો તારો ભાઈ નરેશિયો સારો કહેવાય, 3 વર્ષથી તારો ફાયદો ઉઠાવે છે.
એટલે કેવા જાસત માનતો નહીં ને આ માર ભાંઠ લેશે ને એવું કરશે, બોલો. ગત્તુંય માનતો નથી. કાં શકો આટલા સુધી મારું છે પણ નથી માનતો.
અરવિંદ, અહીં આવીને નિશાન માર દે. એમ તો એનો ભાઈ કેવો જબરો હોય એ તો આપણે જોઈ લઈશું.
બીજું તો વધારે શું થાય, ઝઘડો થાય ને આ બધું કરી લાગશે, બીજું શું તાર.
હવે તો ચિંતા નહીં કરવાની, જોઈ લઈશું.
ભાંઠ આવવાનું ઘડી કેડો.
ઓ ચેતિયા! અલે, બાઈક લઈને આવતો તો મને કઈ નહીં શકતો. બાઈકમાં બેહીને હું એના આવોત, આ દોડી દોડીને હા હું કરવા ચડાવોત. ઓ ચેતિયા!
જો પેલો આખલો આવી ગયો.
આજ હું હમણાં ટોગા બોગા જુદા કરી નાખી.
એ હું લે મારા ખેતરમાં તમે ઓકા પડી રહ્યા હો? હે,
એ આઈ જા હોય, આઈ જા રો.
એ તો હું આવું જ છું અને તમે મારે ખાશો બધાય. શું કરો લે આઈ મારા ખેતરમાં તમે શું કરો?
તું કે
હે?
જોઈ નરેશ, આટલા સુધી છે ને ચેતનની જમીન હે.
તું વચ્ચે ના બોલ, તું વચ્ચે ના બોલ. તું અહીં શું કરવા આવ્યો હોય? વચ્ચે ના બોલ તું. શું કરે લે આઈ મારા ખેતરમાં તું શું કરે છે ત્યાં?
જમીનમાં પાવરો.
આ કોણ?
આ મારો મોટો ભાઈ નરિયો.
તમે બધા એ શું કરો એ કહો પેલા મારા ખેતરમાં.
જો નરેશ માર ભાઈ, આટલા સુધી જમીન મારી છે.
આ કોણે કીધું તને? કોણે કીધું આટલા સુધી જમીન તારી?
આ રે ભાળો સાહેબ.
આ કોણ હે?
સાહેબ
હું સરકારી સાહેબ, સર્વે વાળું.
આ સર્વે વાળો આ ચિયા ચોપડામાં લખેલું હોય કે આટલા સુધી જમીન આ ચેતિયાની?
જો નરેશભાઈ, જમીન માપણી થઈ, આ આટલી ચેતનભાઈની જમીન છે.
આ જમીન મને મારા દાદા આપીને ગયા હે, બરોબર? આ જમીન મારી છે અને આટલા સુધી મારી જ જમીન છે. તમે બધાય મારા ખેતરમાંથી બહાર નીકળો.
પણ નરેશભાઈ, આમાં કેવું હોય, આ સરકારી જમીનનું માપણીનું થાય ને એ કેતનભાઈની જમીન જ છે આ.
સરકારી જમીનનું માપણી થી એ ચોકન લખેલું હોય કે આટલા સુધી ચેતનભાઈની જમીન હે. બતાવો તમારા ચોપડામાં ચો લખેલું હોય?
હા રહ્યું નરેશભાઈ.
તમારી જોડે કોણ લખાવા આવ્યું? આ ચોપડામાં તમારી જોડે કોણ લખાવા આવ્યું કે આટલા સુધી ચેતિયાની જમીન હે?
નરેશભાઈ, આમાં સરકારમાં નોંધેલું જ હોય નરેશભાઈ.
પણ તમારા જોડે નોંધાવા કોણ આવ્યું હોય કન? આ ચોપડામાં કોણે નોંધાયું?
એ તો નોંધેલું હોય તો ખબર ના છે સરકારમાં.
મારા દાદા લખાવા આવ્યા તા કણ?
દાદા બાદા કઈ નોંધાવા ના આવે, એક સરકારમાં નોંધેલું જ હોય એક નરેશભાઈ.
મારે એ બધું કશું જોવા નહીં. મારા દાદા મને આ જમીન આલીને ગયા હે. તમે બધા બહાર નીકળો, જમીનમાંથી બહાર નીકળો, મારા ક્ષેત્રમાં બહાર નીકળો બધા.
પણ નરેશભાઈ, આમાં કેવું છે ખબર છે, સરકારમાં જે નોંધેલું હોય ને એ જ કાયદેસર હેડે.
સરકાર બરકાર ના ચાલે હોય. મારા દાદાની જમીન હોય હું જ ચાલુ, બીજું કોઈ ના ચાલે. આ જમીન મારા દાદાની, તમે બધા બહાર નીકળો, બહાર નીકળો, નીકળો, ખેતરના બહાર નીકળો, ખેતરના બહાર નીકળો. આવું કર્યું લે હે? 500 રૂપિયા કાઢ, 500 રૂપિયા મારા ઘાટ, 500 રૂપિયા કાઢ.
શેના પણ છું
મારો એંડો ભાગ્યો, 500 રૂપિયા કાઢ, 500 રૂપિયા લાય.
હું સરકારી સાહેબ છું
મારા 500 રૂપિયા જોવો મારા હાલ જ. આ એંડો ભાગ્યો, 500 રૂપિયા લાય.
નરેશભાઈ, હું સરકારી સાહેબ છું, વધારે ના બોલશો ને હું પોલીસ બોલાય.
પોલીસ પોલીસ હોય કોઈ ના ચાલે. મારા દાદાનું ખેતર મારું ખેતર હોય, મારું જ ચાલે. 500 રૂપિયા કાઢ તું, 500 રૂપિયા કાઢ.
નરેશભાઈ
ઓ નરેશભાઈ જા દો, તો સરકારી સાહેબ કહેવાય.
વરે પતિ.
આ તે શું કર્યું? આ શું કર્યું? 5000 રૂપિયા કાઢ, 5000 રૂપિયા મારા, 5000 રૂપિયા કાઢ.
અરે પાંચ,
મારો ઈંડો ભાગી નાખ્યો, 5000 રૂપિયા કાઢ. એ 5000 રૂપિયા કાઢો, 5000 રૂપિયા કાઢો,
અરે 5000 ઈંડો એ તો ભૂલથી ભાગી ગયો.
5000 રૂપિયા કાઢ મારા. મારો ઈંડો ચમ ભાગ્યો? તમે બધા મારા ખેતરમાં શું કરો વકા પડવા આયા? હે,
એ તો જમીન માપવા આયા હતા,
તે જમીન તમારી માપો, મારી શું કરવા માપવા આયા તમે? હોય
મારા ભાગમાં આવતી હતી એટલે જો એ ખૂંટો ખાલી ભાળો.
ખૂંટો ખાલ્યો કણે કીધું તને? હોય તારી જમીન હે.
સાહેબે કીધું
પૈસા લાય મારા, 5000 રૂપિયા લાય.
નહીં મળે, જી થાય કર લે જા, નહીં મળે.
કેમ નહીં મળે? કરો જોવું હોય ને તમારે.
ભાઈ, એ નરેશ, આવું ના હોય, રહેવા દે માર ભાઈ. એ નરેશ, રહેવા દે, એ રહેવા દે, રહેવા દે.
મારા ખેતરમાં બેસી ગયા, મારા ખેતરમાં, મારા ખેતરમાં બેસી ગયા, મારા ખેતરમાં બેસી ગયા, મારા ખેતરમાં બેસી ગયા હે,
નરેશભાઈ, હું સરકારી સાહેબ છું, પોલીસ બોલાય. નરેશભાઈ,
અરે અરે નરેશ રહેવા દે, તું કેમ કરીશું? નરેશ હવે રહેવા દે.
મારા ખેતરમાં બેસી ગયા હે.
નરેશ રહેવા દે હવે, તું કેમ કરીશું અમે?
મૂકું એમ કરશો?
હા, તમે કેમ કરશો?
હા, ઉભા રહો. આ ખાલું ઉખાડ દો બધું, મારા ખેતરમાં ખાલું ઉખાડ દો. જોડો જોડો, બધાય વળગી જોડો જોડો ખેતરમાં. એ ચોપડો લાય, એ ચોપડો લાય, કામ કરો હેડો. ચશ્મા લાય, એ ચશ્મા લાય, ચશ્મા લાય.
નરેશભાઈ, હું સરકારી સાહેબ છું, જવા દો. નરેશભાઈ, સરકારી સાહેબ છું, જવા દો.
કામ કરે, કામ કર. સરકારી સાહેબ ભાઈ, મારા ખેતરમાં શું કરવા? ચલો એ.
એ નરેશ જવા દે, નરેશ નરેશ
હરખું હરખું કર, હરખું ઉખાડ.
નરેશ જવા દે ભાઈ, હવે જવા દે.
અરે બરાબર ઉખાડ.
એ જવા દે માર ભાઈ, જવા દે હવે.
હું સામે બેઠો, કામ પૂરું કરો બધું.
એ હવે જવા દે
નરેશ પતી ગયું બધું,
સાફ થઈ ગયું ને?
માર ભાઈ બધું.
બધું સાફ થઈ ગયું.
નેકળો નેકળો, આવતા નહીં મારા ખેતરમાં. તું ના દેખાતો લે, મારા ખેતરમાં પગ ના મેલતો. નેકળો,
નરેશભાઈ, ચશ્મા.
હાલે નેકળ નેકળ નેકળ.
હા, તમારે જમીનમાં અમારે.
સાહેબ, એડો ચા બા પાતા હો, પેલા નરિયાના ડખામ ચા તમને તો ના પાઈ, બોલો.
ના ના, બસ ચા પી લીધી.
હવે પીતા જો.
ના ના, દીધી તો ખરી, ચા પીવડાવી દીધી તમે. આજ પછી તમારા ગામમાં મારે સર્વે કરવા આવું જ નહીં. કેતનભાઈ, અમે રજા લઈએ.
હા સાહેબ, આવતા રહેજો.
હા, ના ના, તમારા ગામમાં અમારે આવું જ નહીં સર્વે કરવા આવે.
હા, પેલા નરિયાનું કોક કરવું પડશે હવે. બહુ માર્યા આપણને તો માર્યા, પણ પેલા સરકારી સાહેબ ને માર્યા.
હવે સરપંચ જોડે જવું પડશે આપણે.